અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલ દ્વારકાપુરી સોસાયટીના દગડુ શેઠની તેરમા વર્ષની વિદાય થતાં લોકો ભાવુક થયા હોવાનું જોવા મળી આવ્યું હતું. જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરની અનેક સોસાયટીઓમાં ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે મોડાસા તાલુકાની દ્વારકાપુરી સોસાયટીમાં પણ છેલ્લા તેર વર્ષમાં પણ ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જ્યાં છેલ્લા દસ દિવસમાં ભજન, સાંસ્કૃતિક કાર્યક્રમ, દીપ યજ્ઞ, આનંદનો ગરબો તેમજ રાસ ગરબા જેવા કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ત્યારે દસ દિવસ પૂર્ણ થતાં ગણેશ વિસર્જન યોજાયો હતો, જ્યાં પહેલા સોસાયટીમાં ગણપતિ દાદાની પૂજા કરવામાં આવી હતી તથા આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ દાદાને દ્વારકાપુરી સોસાયટીથી રંગે ચંગે નગર યાત્રા કાઢવામાં આવી હતી અને ગેબીનાથ મહાદેવ માઝુમ નદીના કિનારે દાદાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. તેમજ વિસર્જન બાદ સોસાયટીમાં મહાપ્રસાદનું આયોજન પણ મનહરભાઈ પટેલ તથા ચેરમેન અમિતકુમાર ઉપાધ્યાય, દ્વારકાપુરી ગણેશ યુવક મંડળ દ્વારા યોજવામાં આવ્યું હતું. તો આ મહોત્સવ ઉજવવામાં ત્યારે આ જે મહોત્સવ ઉજવાયો તો સોસાયટીનું ગણેશ યુવક મંડળ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. તો દાદાની શોભાનગર યાત્રા કાઢતા સમય દરમિયાન સમગ્ર આંખોની અશ્રુભીની આંખે વિદાય આપવામાં આવી હતી.
દ્વારકાપુરી સોસાયટી કે જે છેલ્લા તેર વર્ષથી ગણેશ મહોત્સવનું ખૂબ સુંદર રીતે આયોજન કરે છે, આ વખતે પણ બે હજાર ચોવીસનો ગણેશ મહોત્સવ રંગે ચંગે ઉજવાઈ ગયો. છેલ્લા દસ દિવસની અંદર જુદા જુદા કાર્યક્રમોની હારમાળા હતી, જેમાં આનંદનો ગરબો, ભજન મંડળ, રાસ ગરબા, બાળકો માટે સ્કિલ ડેવલપમેન્ટ પ્રવૃત્તિઓ યોજવામાં આવી. આજે સોળ નવ બે હજાર ચોવીસ સોમવારના દિવસે દાદાનું વિસર્જન કરવા પણ અમે જઈ રહ્યા છીએ, ત્યારે દ્વારકાપુરી સોસાયટીના રહીશોએ નો ખૂબ ખૂબ સાથ સહકાર મળ્યો. પ્રમુખ શ્રી મનહર કાકા, અમિતભાઈ ઉપાધ્યાય, યુવક મંડળના સભ્યો દ્વારા ખૂબ સુંદર રીતે આયોજન થયું અને વિસર્જનના અંતે દ્વારકાપુરી સોસાયટીના રહીશો માટે, તમામ રહીશો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખરેખર જેમ જેમ વર્ષ વીતતા જાય તેમ આ ગણેશ મહોત્સવ ખરેખર એક સુંદર યાદગીરી દ્વારકાપુરી સોસાયટી માટે બનતો જાય છે.
જય ગણેશ. દ્વારકાપુરી સોસાયટી, મેઘરજ રોડ, મોડાસા, અરવલ્લી. દ્વારકાપુરી સોસાયટીની અંદર આશરે સાતસોથી વધુ વ્યક્તિઓ અહીં રહે છે. એવા પરિવાર સાથે અહીં અંદર આ વખતે ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ગણેશ યુવક મંડળ દ્વારા દસે દસ દિવસ વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમ કે આનંદનો ગરબો, ભવ્ય રાસ ગરબા, બાળકો માટે રમત મહોત્સવ, વિવિધ પ્રકારના ભજન મંડળો દ્વારા ભજન કીર્તન કરવામાં આવ્યા. આ ઉપરાંત આજે ગણેશ મહોત્સવની અંદર મહાપ્રસાદનું પણ અમે ગઈ સાલ આયોજન કર્યું હતું, એવું જ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાતસોથી વધુ સભ્યો અહીં આજે સાંજે ભોજન લેશે. આ તમામ કાર્યો કરવા માટે અમને સતત માર્ગદર્શન આપનાર મનહરભાઈ પટેલ, કે જેમને તેરમા વર્ષે પણ સૌ યુવાનોને પ્રેરણા આપીને આ કાર્યમાં આગળ વધાર્યા છે. આ જ રીતે ભગવાન શ્રી શ્રી ગણેશના અમારા સૌના પર આશીર્વાદ રહે, સૌનું શુભ થાય એવી ભગવાનને પ્રાર્થના. જય ગણેશ.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.